જી મિત્રો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી અને જોઈ લો મિત્રો અત્યારે આપણે વાડિયાથી જ આવી છે ધોરાજી ધોરાજી શું લેવા આપણે બે થેલી એનપીની લેવાની છે આપણે લેવા જવાનું છે ધોરાજી અને જોઈ લો અત્યારે વરસાદ આવે એવું છે નહીં એટલે કીધું આપણે પાળા બાંધવાના છે એ માટે આપણે લાઈન રાખી દઈએ વાળીએ આ તો એન્ડ સુધી બની રહ્યો હાલો આપણે ભેગા ધોરાજી એન્ડ સુધી બની રહ્યો લાઇક કરો શેર કરો અને આ વિડીયોમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોઈ લ્યો મિત્રો ત્યારે આપણે આવે છે ધોરાજી અહીં છે બરોબર આપણા વાડીનો રસ્તો છે આ ગાડીમાં આપણે સ્પ્લેન્ડર રહી તેમાં આપણે અત્યારે આવડિયા એનપીકે ખાતરની ખાતર લઈને અત્યારે વાડીએ ભૂગી ગયા છીએ જોઈ ગયો અહીં ગાડીમાં સુતારે રાખી ગયું અહીંયા ઘણા વરસાદ પાણીનો આપણે વિડીયો બનાવવાનું નથી અને અહીંયા ઘણા પછી આપણે વાડીએ ભૂગી બનાવવાનું ચાલુ થયું છે અને જોઈ ગયો એનપી કે બરાબર બાર બત્રીસ ગોળ એ વાડીએ લઈને ફૂગ્યા છે અને આમ સામે લઈ એવા નથી ના કપામાં જ્યારે પાળા બાંધણ થાય ત્યારે આવડું આ ખાતર નાખવાનું છે બરોબર મિત્રો આપણે અત્યારે આ વરસાદ ની હવે ખાતર આપણે વાળીયા રાખી દીધું છે હવે જ્યારે પાળા બંધ થાય ત્યારે અમે આ ખાતર ઉપયોગ કરવાનો છે આ છે એનપી કે બરોબર જોઈએ બાર બત્રી હોળ અત્યારે હજી ધોરાજી થી લઈને આપણે હજી આવી આવ્યા છીએ વાળીયા અને આપણે ઓયડીમાં રાખી દીધી છે અને આપણે જોઈ લઈએ એટલું યુરિયા વાળીએ પીડ્યું છે અને આ બાજુ આપણે મેગ્નેશિયમ માં એટલું વધુ છે જોઈ આપણે હમણાં બે દી મોર ખાતા ચડાવ્યું તે જે એટલું વધુ છે અને એટલું યુરિયા છે બરોબર આ તો બસ મિત્રો આ વિડિયોમાં માં એટલું તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો કરો હાલો ગયા તો અમને નેક્સ્ટ વિડીયો માં